તો દોસ્તો, ખેડૂતો વિશેના સૌથી મોટા કાયદા વિશેની માહિતી આવી રહી છે. તો સૌથી પહેલી મોટી માહિતી આપસોની સામે છે કે શું છે પીએમ ફસલ વીમા યોજના, જેના હેઠળ 30 લાખ ખેડૂતોને આજે મળશે 3200 કરોડ રૂપિયા. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે આજે ખેડૂતોના ખાતામાં મોટી રકમ જમા થવાની છે. આ રકમ છે તે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ જારી કરવામાં આવશે, જેનો લાભ 30 લાખ ખેડૂતોને મળશે. આ માહિતી આપતા કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે એક વિડીયો પણ જાહેર કર્યો છે. તેમણે એક્સ એકાઉન્ટ પર એક વિડીયો પોસ્ટ કર્યો, જેમાં જણાવ્યું છે કે આપત્તિથી પીડિત લગભગ 30 લાખ ખેડૂતોના ખાતામાં નાણાં ટ્રાન્સફર કરવામાં આવશે. હવે એ જાણીએ કે ખેડૂતોને જેના દ્વારા આ નાણાં ટ્રાન્સફર કરવામાં આવે છે તે પીએમ ફસલ વીમા યોજના શું છે. દોસ્તો, પીએમ ફસલ વીમા યોજના વિશે જાણીએ તો કેન્દ્ર સરકારે આ યોજના એવી પરિસ્થિતિમાં ખેડૂતોને મદદ માટે શરૂ કરી છે જ્યારે કુદરતી આપત્તિઓથી તેમની ખેતીને નુકસાન થાય છે. આ યોજના હેઠળ વરસાદ, પૂર, મોરા તોફાનથી પાકને થયેલા નુકસાન માટે ક્લેમ મૂકવાનો અધિકાર હોય છે. વીમા કંપની ખેડૂતોના ક્લેમ સેટલ કરીને તેમને રકમ ચૂકવે છે. આ યોજનાની શરૂઆત 2016માં કરવામાં આવી હતી. તેનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને આર્થિક સંકટથી બચાવવાનો છે. તેથી ખેડૂતોને મોટી સહાય છે તે લાગુ થવાની છે. તેમના ખાતામાં આ રકમ છે તે ટ્રાન્સફર થવાની છે પીએમ ફસલ વીમા યોજના હેઠળ. ત્યારબાદની મોટી માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે સાબર ડેરીનો મોટો નિર્ણય. સાબરકાંઠાની સાબર ડેરીની 61મી વાર્ષિક સાધારણ સભા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ. દૂધનો પ્રતિ કિલો ફેટનો ભાવ 995 રૂપિયા નક્કી થયો છે, જેમાંથી 960 રૂપિયા પહેલેથી ચૂકવાયા છે, જ્યારે બાકીની 35 રૂપિયા 13 ઓગસ્ટે મળશે. આવતા વર્ષથી 30 જૂન પહેલાં ભાવફેર ચૂકવવા ઠરાવ થયો. ચેરમેન, સેક્રેટરી અને નિયામક મંડળીની નિયમિત મિટિંગો માટે પણ નિર્ણય લેવાયો છે અને પશુપાલકોમાં ખુશીની લાગણી પણ જોવા મળી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ નિર્ણય છે દોસ્તો, તે સાબર ડેરીનો કરવામાં આવ્યો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ખાતર ખરીદી પર હવે મળશે મફત અકસ્માત વીમો. ખેડૂત ભાઈઓને હવે ખાતર જેવી જરૂરી વસ્તુઓ ખરીદતી વખતે મફતમાં મળતી નાણાકીય સુરક્ષાનો લાભ પણ મળવાનો છે. ઇફકો દ્વારા શરૂ કરેલી સંકટ હરણ યોજના હેઠળ જો ખેડૂતો યુરિયા, નેનો યુરિયા કે ડીએપી ખાતર ખરીદે છે તો તેમને રૂપિયા 1 લાખથી લઈને 2 લાખ સુધીનો અકસ્માત વીમો મફતમાં આપવામાં આવશે. જો ખેડૂત 25 બોરી યુરિયા ખરીદે છે તો તેને 1 લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો મળશે અને જો 200 બોટલ ડીએપી અથવા તો નેનો યુરિયા ખરીદવામાં આવે છે તો 2 લાખ રૂપિયા સુધીનો વીમો છે તે ફ્રી મળે છે. આ વીમો એક વર્ષ માટે માન્ય રહેશે અને ખાતર ખરીદ્યા પછીના એક મહિનાથી તેની ગણતરી શરૂ થશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની માહિતી આવી રહી છે કે 2000ની જગ્યાએ 7000 રૂપિયા થયા જમા.
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો દેશભરમાં ખેડૂતોના ખાતામાં જમા થઈ ચૂક્યો છે. આ વખતે કેન્દ્ર સરકારે દેશભરમાં 9.7 કરોડ ખેડૂતોને રૂપિયા 2000ના હપ્તાના રૂપમાં લગભગ 20,500 કરોડની મોટી રકમ છે તે ફાળવેલી છે. પરંતુ આ વખતે એક એવું રાજ્ય છે જ્યાં માત્ર રૂપિયા 2000 જ નહીં પરંતુ 7000 સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે આ જગ્યા છે આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશના ખેડૂતો છે તેમના માટે 2 ઓગસ્ટના દિવસે ખૂબ જ ખાસ રહ્યો. રાજ્ય સરકારે કેન્દ્રની પીએમ કિસાન યોજના સાથે પોતાની યોજના સામેલ કરી છે. તેનું નામ અન્નદાતા સુખી ભવ પીએમ કિસાન યોજના છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને વાર્ષિક રૂપિયા 20,000 આપવાનું વચન આપવામાં આવ્યું છે. આ અંતર્ગત પ્રથમ હપ્તા તરીકે ખેડૂતોને રાજ્ય સરકાર તરફથી રૂપિયા 5000 અને કેન્દ્ર સરકાર તરફથી રૂપિયા 2000 મળ્યા છે. આ રીતે આંધ્રપ્રદેશના 46,85,838 ખેડૂતોના બેંક એકાઉન્ટમાં એક સાથે રૂપિયા 7000ની રકમ છે તે મોકલવામાં આવી હતી. તો ખાસ અને મહત્ત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે આ યોજના છે તે આંધ્રપ્રદેશમાં લાગુ કરવામાં આવી છે, પરંતુ ગુજરાતમાં હજુ સુધી આવી યોજના કેમ લાગુ નથી થઈ તે હવે જોવા જેવી બાબત છે. ત્યારબાદની મહત્ત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આગળ કે પરેશ ગોસ્વામીની આગાહી. ગુજરાતમાં લાંબા સમયના વિરામ બાદ હવે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં રાજ્યભરમાં વરસાદનું વાતાવરણ જોવા મળશે. આજે અને આવતીકાલે એટલે કે 11મી અને 12મી ઓગસ્ટના રોજ કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના મોટા ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. આ પછી 13મી ઓગસ્ટે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણ જેવા જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. જન્માષ્ટમી જેવા તહેવારો નજીક આવતા હોવાથી આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા વધશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આગળ. તો દોસ્તો, રાજ્યમાં રેશન કાર્ડ ધારકોને મફતમાં મળતું અનાજ થઈ જશે બંધ. રાજ્યમાં આ રેશન કાર્ડ ધારકોને મળતું અનાજ થઈ જશે બંધ. તેમાં 55 લાખ કાર્ડ ધારકોને સરકારે ફટકારી છે નોટિસ. તમે આ ભૂલ નથી કરીને તે ખાસ જાણી લેજો. ગુજરાતમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા એક ક્રાંતિકારી પગલું ભરવામાં આવ્યું છે. રાજ્યના કુલ 75 લાખ એનએફએસએ એટલે કે National Food Security Act card ધારકોમાંથી 55 લાખ લોકોને નોટિસ ફાળવવામાં આવી છે. આ નોટિસ એવા લોકોને મોકલવામાં આવી છે જેઓ આર્થિક રીતે સક્ષમ હોવા છતાં ગરીબો માટેની આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. આશ્ચર્યજનક બાબત એ છે કે ઇન્કમટેક્સ ભરનારા, મોટા જમીનદાર, જીએસટી ભરનારા અને કંપનીઓના ડાયરેક્ટર જેવા લોકો પણ આ યાદીમાં સામેલ છે. મૃત્યુ પામેલા લોકોના નામે પણ અનાજ મળતું હોવાનું ધ્યાનમાં આવ્યું છે. તો નોન એનએફએસએમાં ટ્રાન્સફર થવાથી શું થશે? તો જે કાર્ડ નોન એનએફએસએમાં ટ્રાન્સફર થશે તેવા કાર્ડ ધારકોને ભવિષ્યમાં સરકાર તરફથી મળતું અનાજ છે, મફત અનાજ છે અને સસ્તા દરે અનાજ છે તે બંધ કરી દેવામાં આવશે. આ નિર્ણય છે તે ગરીબો સુધી જ લાભ પહોંચે તે સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યો છે. સરકારનું આ પગલું ભ્રષ્ટાચારને અટકાવવા અને જરૂરિયાતમંદ પરિવારોને મદદ પહોંચાડવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે.
તો રેશન કાર્ડ ધારકો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદની માહિતી છે દોસ્તો કે અમરેલીમાં વરસાદ ખેંચાતા ખેડૂતોમાં ચિંતા. અમરેલીમાં વરસાદ ખેંચાતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લામાં છેલ્લા 25 દિવસથી વધુ સમયથી વરસાદ વરસ્યો નથી. જિલ્લામાં 5 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં કપાસ અને મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. આ પાક સુકાવા લાગ્યા છે અને આવનારા દિવસોમાં વરસાદ ન પડે તો વર્ષ છે તે નબળું રહેવાની શક્યતા છે. ખેડૂતો આકાશ તરફ નજર માંડીને વરસાદની રાહ જોઈ રહ્યા છે. તો હવે ક્યારે અમરેલીમાં વરસાદ ખાબકી શકે છે તે હવે ખેડૂતોને જોવાનું રહેશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે નવો રાઉન્ડ શરૂ, આજે છોતરા કાઢ્યા. હવામાન વિભાગના આંકડા અનુસાર વહેલી સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 16 તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો. વલસાડમાં સૌથી વધુ 3.78 ઇંચથી વરસાદ નોંધાયો હતો. પારડીમાં 2.87 ઇંચ, ચીખલીમાં 1.65 ઇંચ વરસાદ નોંધાયો હતો. 13 તાલુકામાં 1 ઇંચથી ઓછો વરસાદ પડ્યો હતો. અને સાથે આપ સૌને જણાવીએ કે ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર એ છે કે રાજ્યમાં નવી સિસ્ટમ સક્રિય થતાં ફરી વરસાદ શરૂ થઈ શકે છે. 15 ઓગસ્ટથી ગુજરાતમાં ફરી વરસાદની નવી શરૂઆત થશે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એક ટ્રફ સક્રિય થયો છે અને ગુજરાતમાં મેઘરાજાનું આગમન થઈ શકે છે. આવતીકાલથી ધીમે ધીમે ચોમાસું બેસશે અને 15 દિવસ પછી ભારે વરસાદ પડી શકે છે. તો ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે કે આવતો હપ્તો ક્યારે આવશે અને કોને મળશે. દેશમાં કરોડો ખેડૂતો પીએમ કિસાન યોજનાનો લાભ લે છે અને 20મો હપ્તો ઘણા બધા ખેડૂતોને મળી ગયો છે. તો હવે ખેડૂતો છે તે 21મા હપ્તાની ફરીવાર રાહ જોઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે 21મો હપ્તો ફક્ત તે ખેડૂતોના ખાતામાં જશે જે ખેડૂતોએ અત્યાર સુધી ઈ કેવાયસી પૂર્ણ કર્યું છે અને બાકીની બધી માહિતી યોગ્ય રીતે નોંધાયેલ છે. જે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવ્યું નથી અથવા જેમના દસ્તાવેજો મેળ ખાતા નથી તેમના હપ્તાના પૈસા છે તો રોકી શકે છે સરકાર. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે જે લોકો 21મા હપ્તાનો લાભ લેવા માંગતા હોય તેઓએ ઈ કેવાયસી ઝડપથી કરાવી લેવું. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે મોટો ઝટકો, વીજળી મોંઘી થશે. દેશભરમાં વીજળી થઈ શકે છે મોંઘી. વીજ કંપનીઓને નાણાં ચૂકવી દેવા માટે રાજ્યોને સુપ્રીમ કોર્ટ તરફથી કહેવામાં આવ્યું કે દેશભરમાં વીજ કંપનીઓ 1.5 લાખ કરોડ રૂપિયાનું ચૂકવણી બાકી હોવાના અહેવાલ છે. જે બોજો છે તે વીજ કંપનીઓ ગ્રાહકો પર નાખશે. બાકી નાણાં 4 વર્ષમાં પૂરા કરવાનો આદેશ આપ્યો છે. તો મોટા સમાચાર છે દોસ્તો કે વીજળી છે તે મોંઘી થશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ગેસ સિલિન્ડર 300 રૂપિયા સબસિડી. દોસ્તો, આપ સૌને જણાવીએ કે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આમાં સરકારે 5 મોટા નિર્ણય લીધા હતા. સરકારે ઉજ્જવલા યોજના માટે 12,060 કરોડના વધારાના બજેટના પ્રસ્તાવને મંજૂરી આપી છે. સરકારના આ નિર્ણયથી 10 કરોડ 33 લાખ લોકોને ફાયદો થશે.
આ ઉપરાંત સરકારે સસ્તા એલપીજી સિલિન્ડર માટે 30,000 કરોડનું વધારાનું બજેટ નક્કી કર્યું છે. કેબિનેટે ઉજ્જવલા યોજના માટે પણ 12,000 કરોડ રૂપિયા મંજૂર કર્યા હતા, જેનો લાભ દેશમાં 10.33 કરોડ પરિવારોને મળશે. આ યોજના હેઠળ લાભાર્થી પરિવારોને વર્ષે 9 એલપીજી સિલિન્ડર માટે 300 રૂપિયાની સબસિડી છે તે પ્રતિ સિલિન્ડર મળશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, ગેસ સિલિન્ડર ધરાવતા લોકો માટે. તો દોસ્તો, આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલાઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.